પારડી તળાવના પાળ ઉપર બાળા હનુમાનજી તથા રામદેવપીરના મંદિરનો પાટોત્સવ ઉજવાયો. હવન, મહાઆરતી, મહાપ્રસાદ, ભજન સંધ્યામાં વાલ્મીકી સમાજ અને ભક્તો જોડાયા. પારડી નાની મસાણી રોડ ઉપર તળાવની પાળ પાસે સમસ્ત વાલ્મીકી સમાજ દ્વારા બાળા હનુમાનજી તથા રામદેવપીરના મંદિરના પાટોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સવારે આઠ કલાકે મંડપ પ્રવેશ, જે બાદ ચરણ પગલા સ્થાપના અને ધજા અને કળશ પૂજા, હવન તથા મહાઆરતી કરવામાં આવી હતી. જે બાદ મહાપ્રસાદ અને રાત્રે નવ કલાકે ભજન સંધ્યાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. સંતવાણી દાયરામાં ભજની કલાકારો વિક્કીભાઈ હરજીભાઈ ગરણિયા ઉપસ્થિત રહેશે. પરમાનંદ મીઠાભાઈ શર્મા મહારાજે શુભકામના પાઠવી હતી. આ પ્રસંગે સમાજના પંકજ ગરણિયા સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી પાટોત્સવની ઉજવણી કરી હતી.
ઓમ સોમાય સ્વાહા, આદિત્ય સ્વાહા, ઓમ અર્પણે સ્વાહા, ઓમ મંત્ર ભૈરવાય સ્વાહા, ઓમ સૂર્ય સ્વાહા, ગંગાજાય સ્વાહા, વાયવે સ્વાહા, ભૈરવાય સ્વાહા, માતા ભૈરવાય સ્વાહા, સર્વે ભૈરવાય સ્વાહા, શૈતાન ભૈરવાય સ્વાહા, ઓમ ભૈરવાય સ્વાહા, ઓમ હનુમતે સ્વાહા, હનુમતે નમઃ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.